મોરબીના માળિયા મિયાણા તાલુકાના મોટી બરાર ગામે પ્રાથમિક શાળામાં બાજુમાં આવેલા તળાવમાં આજે સવારે મોટી સંખ્યામાં માછલાઓના મોત થયા હોવાનું સામે આવ્યું છે. ગંભીર ઘટના મામલે ગામના સરપંચે પશુપાલન અને ફોરેસ્ટ વિભાગને જાણ કરી છે, પરંતુ બંને વિભાગ એકબીજા પર જવાબદારી ઢોળી રહ્યા હોવાનું સરપંચે જણાવ્યું હતું. જ્યારે આ અંગે ઉદ્યોગના અધિકારી સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે અમોને હજુ કોઈ જાણ કરવામાં નથી આવી, પરંતુ કયા કારણોસર મોત થયા છે તે તપાસ કરવામાં આવશે. માળિયા મિયાણા તાલુકાના મોટી બરાર ગામે પ્રાથમિક શાળાની બાજુમાં આવેલા તળાવમાં ગત રાતથી આજ સવાર સુધીમાં અસંખ્ય માછલાઓના મોત થયા હોવાથી ગ્રામજનો ચિંતિત બન્યા છે. ગ્રામના સરપંચ સુરેશભાઈ ડાંગરે જણાવ્યું હતું કે આજ સવારે મને જાણ થતાં હું ઘટના સ્થળે પહોંચ્યો અને ઝીંગાથી માંડીને 10 કિલો સુધીના અસંખ્ય માછલાઓના મોત થઈ ગયા છે. આ અંગે અમે પશુપાલન અને ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી, પરંતુ બંને એકબીજા પર જવાબદારી ઢોળી રહ્યા છે. ત્યારે મોટી બરાર ગામે કયા કારણોસર માછલાઓના મોત થયા છે તે તપાસ બાદ જ ખબર પડશે. હાલમાં પાણીની અછત હોવાથી ગામ લોકો વાપરવા માટે આ પાણીનો, તળાવના પાણીનો ઉપયોગ કરી રહ્યા હતા. તેવા જ સમયે આ ઘટના બનતા ગ્રામજનો ચિંતિત બન્યા છે.